તરફ વાત કરીએ સૌરાષ્ટ્રની. જૂનાગઢના માંગરોળના દરિયામાં કરંટ જોવા મળ્યો. પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું. માછીમારોને દરિયામાં જવા પર પ્રતિબંધ, બોટોને સલામત સ્થળે લંગારી દેવા સૂચના આપવામાં આવે છે. જૂનાગઢના માંગરોળના દરિયામાં કરંટ જોવા મળ્યો. પોર્ટ ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સાગર નિર્મલ. સાગર, જૂનાગઢમાં વરસાદી સ્થિતિ શું છે, કઈ રીતની ચેતવણી આપી છે અને પ્રશાસન કેટલું એલર્ટ જોવા મળી રહ્યું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં તો અત્યારે જે જુનાગઢના માંગરોળનો જે દરિયો છે એ ગાંડો તૂર બન્યો છે અને 5 થી 6 ફૂટ જેટલા ઊંચા મોઢા ઉછળી રહ્યા છે. જે રીતે દરિયા કિનારા ઉપર 3 નંબરનું સિગ્નલ લગાડ્યું છે અને માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે અને સાગર ખેડૂતો પણ આ બાબતે એલર્ટ થઈ ગયા છે અને તમામ બોટોને જે હાલ છે એ બંદર પર જ લગાડી દેવામાં આવી છે. સાથે સાથે જો રીતના જોઈએ તો તંત્ર દ્વારા પણ સતત એલર્ટ આપવામાં આવ્યું છે અને ચેતવણી આપવામાં આવી છે અને 3 નંબરના સિગ્નલના કારણે દરિયામાં અંદર ન જવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. જૂનાગઢના માંગરોળના દરિયા કિનારામાં જોરદાર કરંટ જોવા મળ્યો છે અને જેના પરિણામે પોર્ટ ઉપર 3 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયા કિનારે ન જવા સૂચના આપવામાં આવી છે. લોકોને પણ ત્યાંથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે.